પહેલો પ્રશ્ન જોઈશું. આર્થરાઇટિસ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે પગના સાંધા. બીજો, પાયોરિયા નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે દાંત. ત્રીજો, મેલેરિયા રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે બરોળ. ચોથો, કમળો નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે યકૃત. પાંચમો, ન્યુમોનિયા, અસ્થમા, ટીબી નામના રોગો શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે ફેફસા. છઠ્ઠો, કંજેક્ટિવાઇટિસ, ટ્રેકોમા, ગ્લુકોમા, કેટરેક્ટ નામના રોગો શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે આંખ. સાતમો, ટાઇફોઇડ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે આંતરડા. આઠમો પ્રશ્ન, ડિપ્થેરિયા, ગોઈટર નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે ગળું. નવમું, થેલેસેમિયા નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે રક્તકણો. દસમો, ટિટનેસ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે માંસપેશીઓ. હર્પીસ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે ચામડી. 12મો પ્રશ્ન, પોલિયો નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે નસ. ડાયાબિટીસ રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે સ્વાદુપિંડ. પ્રશ્ન, લ્યુકેમિયા નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે લોહી. 15મો પ્રશ્ન, પ્લેગ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે ફેફસા અને રક્તકણો. 16મો પ્રશ્ન, મેનેન્જાઇટિસ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે મગજ. 17મો, ફ્લૂ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે શ્વસન તંત્ર. 18મો, સિફિલિસ નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે? જવાબ આવશે જનન અંગો.